મળતી માહિતી અનુસાર સુરેન્દ્રનગરના રતનપર વિસ્તારની સંજીવની સોસાયટીમાં રહેતા વીજ ગ્રાહકને ત્યાં ડેપ્યુટી એન્જિનિયર બાબુ પ્રજાપતિ અને electric assistant Alpesh Chauhan solar smart meter લગાડવા માટે ગયા હતા, જેમાં વીજકર્મીઓ દ્વારા મકાનમાં રહેલું જૂનું મીટર કાઢી સોલાર સ્માર્ટ મીટર નાખવાની કાર્યવાહી ચાલી રહી હતી. જેમાં વીજકર્મીઓ દ્વારા મકાનમાં રહેલું જૂનું મીટર કાઢી સોલાર સ્માર્ટ મીટર નાખવાની કાર્યવાહી કરવામાં આવી રહી હતી, ત્યારે મકાન માલિક સહિતના સભ્ય જયરાજસિંહ પરમારે વીજકર્મીઓ સાથે સ્માર્ટ મીટર નાખવાનો પરિપત્ર ન હોવા છતાં કામગીરી કરવામાં આવતા રકઝક કરી ફરજ પરના વીજકર્મીને થપ્પડ મારી દીધી હતી, જેનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તો બીજી તરફ પીજીવીસીએલના ડેપ્યુટી ઇજનેર બાબુ પ્રજાપતિએ જયરાજસિંહ પરમાર વિરુદ્ધ જોરાવરનગર પોલીસ મથકે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. એમાં સરકારી અધિકારીની કાયદેસરની ફરજમાં રૂકાવટ કરી ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ અલ્પેશ ચૌહાણને માથાના ભાગે થપ્પડ મારી ઈજા પહોંચાડ્યા બાબતની ફરિયાદ નોંધાવતા પોલીસે આ કેસની વધુ તપાસ હાથ ધરી છે.